ગરબા ગ્રાઉન્ડની ચાલી રહેલા તૈયારીઓનું નિરીક્ષણ કરી આયોજનમાં કોઈ કચાસ ન રહે તે માટે સૂચન કાર્યો કર્યા હતા ડભોઈ દરભા વતી ગરબા મહોત્સવ બે હજાર પચીસની તૈયારીઓ ચાલી રહી છે ગણતરીના દિવસો બાકી રહ્યા હોય તેને ડભોઈમાં ગઢ ભવાની દરભાવતી કલ્ચરલ ગ્રુપ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પ્રમુખ સ્થાને સતત છઠ્ઠા વર્ષે આયોજન કરાઈ રહ્યું છે ત્યારે દેશભક્તિની સુંદર થીમ સાથે ગરબા ગ્રાઉન્ડને સજાવવામાં આવી રહ્યું છે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ચાલુ વર્ષે પણ તમામ હિન્દુ માતાજીના ઉપાસકોને ગરબા મહોત્સવમાં ભાગ લેવા આમંત્રણ પાઠવ્યું હતું સાથે સાથે ગરબા મહોત્સવની પરંપરાને જાળવી રાખવા બહેનો અને ભાઈઓ ટ્રેડિશનલ ડ્રેસ કોડ સાથે લલાટ ઉપર તિલક સાથે ગરબા રમવા આગ્રહ પણ કર્યો હતો આગામી બાવીસમીથી નવરાત્રી પર્વ શરૂ થઈ રહ્યો છે ત્યારે આમાં આદ્યશક્તિના પાવન પર્વની ઉજવણી દરભાવતીની જનતા ઉત્સાહ સાથે કરે છે અને ભક્તિભાવ પૂર્વક તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યા છે પલક સોની કલા વૃંદા અને સંગીતમય ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે દરભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું જય માતાજી બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે વર્ષોથી દરબાવતી નગરીમાં ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે આ વખતે ગરબા એટલે કે નવરાત્રિ મહોત્સવ ખૂબ જ શાનદાર રીતે ઉજવાઈ રહ્યો છે અને આપણે સૌ જાણીએ છીએ કે ઓપરેશન સિંદૂર પછી સમગ્ર દેશવાસીઓમાં એક દેશદાસ ઊભી થઈ છે અને એના જ કારણે ત્રિરંગાની થીમ ઉપર આ વખતના ગર્ભાવતીના ગરબા રાખવામાં આવ્યા છે જાણીતા વડોદરા શહેરના ગાયક અલકબેન સોની અને એમની ટીમ ગરબાની રમઝટ બોલાવશે અને આ વખતનું ડેકોરેશન પણ વડોદરાના બિપિન ફરાશ ખાના દ્વારા કરવામાં આવી રહ્યું છે ગ્રાઉન્ડ પણ સુંદર રીતે તૈયાર કરી દેવામાં આવ્યું છે ત્યારે હું ગર્ભાવતી નગરી અને ગર્ભાવતી તાલુકાના તમામ ધર્મપ્રેમીઓને ગરબા પ્રેમીઓને નવરાત્રિ મહોત્સવમાં જે લોકોને રસ છે તમામ યુવા યુવતીઓને ગરબા રમવા માટે અહીં આમંત્રણ પાઠવું છું સાથે સાથે જ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા રમવા આવવું યુવતીઓ માટે ચણિયાચોળી અને યુવાનો માટે જબ્બો ધોતી કે જબ્બો લેંગો એ ફરજિયાત છે અને યુવાનોએ કમ્પલસરી તિલક લગાવીને આવવું જે વર્ષોની આપણી પરંપરા છે વર્ષોની પરંપરાને જીવતી રાખીએ દર્ભાવતી સંસ્કારી નગરી છે સાંસ્કૃતિક નગરી છે અને ઐતિહાસિક નગરી છે ત્યારે એનું ગૌરવ વધારવાનું આપણા સૌનું કામ છે આ વખતની નવરાત્રિ એ અગિયાર દિવસ સુધી ચાલવાની છે અગિયાર દિવસે દશેરા આવશે ત્યારે આપણે સૌ એ પ્રમાણેની તૈયારી કરીએ ગરબા નગરીનો નવરાત્રિ મહોત્સવ સમગ્ર શહેર જિલ્લા અને ગુજરાતમાં પણ એક અનોખો બની રહે એ પ્રમાણેના આયોજનમાં આપ સૌ સહભાગી થાવ એ પ્રમાણેની આપ સૌને વિનંતી કરું છું મોટી સંખ્યામાં જોડાઈએ આપણે તિરંગાનું ગૌરવ વધે એ પ્રમાણેના ગરબા અહીં આગળ રમીએ અને ગરબાને આનંદની સાથે મા અંબે ભવાની ગર્ભવાનીની ભક્તિની આરાધનાનો પર્વ આપણે સૌ ધર્મ આસ્થાને રાખીને ઉજવીએ એ જભ્યર્થના ફરીવાર આપ સૌને હૃદયથી આમંત્રણ પાઠવું છું અને આ નવરાત્રિ મહોત્સવમાં આપ સૌ દિલથી પધારો અને આનંદ મેળવો એ જભ્યર્થના જય માતાજી